ઓગડ તાલુકાની રચના થતા ધારાસભ્ય સહિત કોંગ્રેસ સમિતિના કાર્યકરોએ ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકે રાજ્યના અવિરત વિકાસને ગતિ આપતો મહત્વપૂર્ણ જનહિતલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્ય મંત્રીમંડળે નાગરિકો, પ્રજાવર્ગો અને પદાધિકારીઓની રજૂઆતોનો સકારાત્મક પ્રતિસાદ આપતા બનાસકાંઠા જિલ્લામાંથી નવો વાવ થરાદ જિલ્લો તેમજ નવા સત્તર તાલુકાની રચના કરવાની દરખાસ્તને સર્વાનુમતે મંજૂરી આપી છે. કાંકરેજ તાલુકાનું વિભાજન કરી નવા ઓગડ તાલુકાની રચના કરવામાં આવતા કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃત ઠાકોર, કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, સહકાર અને સિંચાઈ સમિતિ બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન પૂરણસિંહ વાઘેલા, થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ વિનોદજી ઠાકોર, કમલેશભાઈ શાહ, વદનસિંહ વાઘેલા, મોહિઉદ્દીન મોરવાડિયા, વકીલ મુકેશભાઈ પરમાર તેમજ રમેશભાઈ ઠાકોર સહિત કોંગ્રેસ સમિતિ કાંકરેજ તાલુકા અને થરા શહેરના કાર્યકરોએ ચોવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ ને બુધવારના રોજ સાંજે થરા માર્કેટયાર્ડ ગરનાળા સામે ફટાકડા ફોડી આતિશબાજી કરી સરકારનો આભાર માન્યો હતો.
આજે સરકારી કેબિનેટ બેઠકમાં કાંકરેજ તાલુકાના થરાનો અલગ તાલુકો નામ જાહેર કર્યું છે, ઓગડજી તાલુકો. વર્ષો જૂની કાંકરેજ તાલુકાના સર્વ સમાજની લાગણીને માગણી આ બાબતે ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ કાંકરેજ તાલુકાની ભૌગોલિક પરિસ્થિતિ શું છે એ બાબતનો વિગતવાર પત્ર લખી રાજ્યના મુખ્યમંત્રીને રૂબરૂ મળીને આપ્યો હતો. અને એ વખતે કહ્યું હતું કે સાહેબ, કાંકરેજ તાલુકો વર્ષોથી વિકાસથી વંચિત છે અને થરાને અલગ તાલુકો બનાવવામાં આવે તો વિકાસને વેગ મળે. ત્યારે એ વાતનું ખૂબ થિંકિંગ કરી અને કાંકરેજ તાલુકાના થરાને ઓગડ તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. એનું તાલુકા મથક તરીકે થરાને જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર કાંકરેજ તાલુકાની જનતામાં અનેરો ઉત્સાહ આપ સૌ દેખી રહ્યા છો.